હેલો મિત્રો, સ્વાગત છે આપણી આ YouTube channel A S vloggers triple nine પર. તો અત્યારે હું મિત્રો આવ્યો છું આણંદ જિલ્લાનું ડભાસી એવું ગામ છે નાનકડું, અને ત્યાં આગળ મિત્રો તમે જોઈ શકો છો અહીંયા સિક્સ લાઇન હાઈવે આવેલ છે અને આ બાજુના એરિયામાં બોચાસણ ટોલ આવેલો છે અને બોચાસણ ટોલથી લગભગ પાંચસો મીટરના એરિયાની અંદર અહીંયા આ બાજુ એટલે કે આ બાજુ વાસદ સાઈડે જવાય છે. અને ત્યાં આગળ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે ઘણી બધી લારીઓ આવેલી છે. તો મિત્રો આપણે હાલ અહીંયા મુલાકાતે આવ્યા છીએ. તો મિત્રો તમે જોઈ શકશો કે અહીંયા શેતુર મળશે, રાયણ મળશે અને ગોરસ આમલી મળશે. તો આ બધું મિત્રો અહીંયા ગામડાનું દરેક વસ્તુ અહીંયા તમને મળી શકશે કે જે મિત્રો તમને શહેરોમાં જોવા નહીં મળે. અને આ બધું હાલ વિલુપ્ત થવા આવ્યું છે, એટલે શહેરોમાં બિલકુલ મળતું જ નથી. અને અત્યારે તમે જોઈ શકો છો તો અત્યારના બાળકોને આ વિશે કોઈ ખબર જ નહીં હોતી કે આને કયું ફળ કહેવાય, તો આના ઝાડ ક્યાંય રહ્યા નથી. તો એટલા માટે આપણે સ્પેશિયલ મિત્રો અહીંયા આવ્યા છે. અને અહીંયા હું તમને આ જે રમેશભાઈ છે અને હાલ એક ગ્રાહક ઊભા છે તો એમની સાથે વાત કરી લે. એટલે મિત્રો આપણે રમેશભાઈ સાથે તમારી મુલાકાત કરાવશું અને એનો આપણે જે ભાવ છે, શું ભાવ વેચાય છે, તો આવો મિત્રો આપણે ખુદ રમેશભાઈ જોડે વાત કરી લઈએ. તો મિત્રો આપણે આવ્યા છીએ રમેશભાઈની લારી ઉપર. તો અહીંયા આ રમેશભાઈ ઊભા છે અને આ સેતુર છે મિત્રો. તો રમેશભાઈ, આ સેતુર શું ભાવ છે?
સીધું પચાસ ના અઢીસો.
પચાસ ના અઢીસો. અને આ રમેશભાઈ તમે કઈથી લાવો છો?
હા, બગીચામાંથી લઈ ખરીદવા પડે છે પહેલાં, અને પછી એના ઝાડવા તોડી તમારે લાવવા પડે, પછી અહીંયા વેચવા.
હા હા, બરાબર. અને આ રાયણ છે, તો આ શું ભાવ વેચો છો તમે?
એ સોની અઢીસો અઢીસો
સો રૂપિયાની અઢીસો, બરાબર છે. અને આ તમને ક્યાંથી મળી આવશે, કેટલા દૂર જવું પડે છે?
તો ચાલીસ કિલોમીટર દૂર જવું પડે છે.
તો મિત્રો તમે જોઈ રહ્યા છો કે રમેશભાઈ કહી રહ્યા છે કે ચાલીસ કિલોમીટર દૂર જવું પડે છે એમને આ રાયણ લેવા માટે. તો આ ત્યારે અહીંયા તમને આ બધું મળે છે, બાકી આ આસાનીથી કોઈ વસ્તુ મળી શકે એમ છે જ નહીં. અને આ ગોરસ આમલી રમેશભાઈ શું ભાવ વેચો છો?
એ ત્રીસની અઢીસો, પચાસની અઢીસો રૂપિયા.
બરાબર. તો રમેશભાઈ કહી રહ્યા છે કે ગોરસ આમલી ત્રીસની અઢીસો અને પચાસની અઢીસો, એટલે એમની મહેનત પ્રમાણે મહેનત બહુ લાગે છે. આની અંદર કોઈ ભાવ કે વેચાતું લાવવાનું હોતું નથી, આ ખેતરામાંથી લાવવાનું છે, પણ તોડવાની જે મહેનત છે એ લાગે છે એમને. તો એટલા માટે એ ત્રીસની અને પચાસની અઢીસો વેચે છે. તો મિત્રો આ રમેશભાઈ તમે કેટલા વાગે આ જવું પડશે તોડવા અને ક્યારે તમે તોડીને આવો છો?
આ તો સવારમાં છ વાગ્યાનું જવું પડે છે અને બપોરે અગિયાર બાર વાગ્યા સુધી તોડવી પડે છે.
બરાબર.
તોડી પછી અહીંયા તડકામાં તોડી અને પાછા આવી અહીંયા ગોઠવી અને પછી વેચીએ.
તો મિત્રો, રમેશભાઈ કહી રહ્યા છે કે સવારે છ વાગ્યાના જાય છે, તો મિત્રો એ બાર વાગે તોડીને આવે છે. એટલે આ જે એમની મહેનત છે, એમનું મહેનત પ્રમાણે જ એ વેચે છે, કારણ કે એમની મહેનત વસૂલ છે કે જે તમને અહીંયા આ બધું વસ્તુ મળી આવે છે ગામડાનું. તો મિત્રો, તમને આજનો આ બ્લોગ સારો લાગ્યો હોય, વિડીયો પસંદ આવ્યો તો મિત્રો વિડીયોને શેર કરજો અને લાઇક કરજો, અને મને સપોર્ટ કરવા માટે મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવા બધા ઘણા બધા વિડીયો તમારી સુધી પહોંચી શકશે. તો ચલો મિત્રો, ફરી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત મિત્રો.